નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. ટેટ 1 2025 માટેનું જે જાહેરનામું છે એ આવી ગયું છે અને I think 29 ઓક્ટોબરથી છે એના ફોર્મ ભરવાના સ્ટાર્ટ થશે. આની અંદર એક બે બાબતોનો ઉલ્લેખ નથી કર્યો, એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ મિત્રો, ઉંમર મર્યાદા બાબતે બહુ બધા ક્વેશ્ચન્સ આવ્યા છે અને એ કમેન્ટ બોક્સની અંદર પણ આવ્યા છે અને મેં જોયા પણ છે. હવે ઉંમર મર્યાદા બાબતે તમને કહી દઉં કે ટેટ 1નો જે જાહેરનામું છે એની અંદર ઉંમર મર્યાદાનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી, પરંતુ આપણને એટલી તો ખબર પડે કે ટેટ 1ની જે ક્વોલિફિકેશન છે એ વિદ્યા સહાયક ભરતી માટે છે અને એ પણ ધોરણ 1થી 5 માટે. તો સ્વાભાવિક છે કે ટેટ 1ની જે ઉંમર મર્યાદા છે એ વિદ્યા સહાયક ભરતીની જે ઉંમર મર્યાદા છે એને લાગુ પડે. એટલે વિદ્યા સહાયક ભરતીની ઉંમર મર્યાદા કેટલી છે ટેટ 1 માટે?
તો આ રીતની ઉંમર મર્યાદા છે. ઓપન કેટેગરી એટલે બિન પછાતની વાત છે. પુરુષ માટે 33 વર્ષ છે, મહિલા માટે 38 વર્ષ રાખેલી છે. એવી રીતે તમે જુઓ તો SC, ST, EWS, SEBC પુરુષ હોય તો 38 વર્ષ, મહિલા હોય તો 43 વર્ષ. ત્યાર પછી પીએચ કેટેગરીના ઉમેદવાર હોય એમને પુરુષ હોય તો 43 વર્ષ, મહિલા હોય તો 45 વર્ષ. એવી રીતે કેટેગરીના ઉમેદવાર હોય અને ખોડખાપણવાળા હોય, પીએચ કેટેગરીના આવતા હોય તો પછી એમને 45 45 વર્ષ, આ રીતની ઉંમર મર્યાદા છે.
એટલે આટલી ઉંમર મર્યાદા સમજી અને આપણે ફોર્મ ભરવાનું છે. બાકી તો કોઈ પણ વ્યક્તિ ટેટ 1ની અંદર તો ફોર્મ તો ભરી જ શકે છે, પરંતુ એનું રિઝલ્ટ આવી જાય પછી વિદ્યાસહાયક ભરતી એપ્લાય કરે ત્યારે એની ઉંમર મર્યાદા લાગુ પડે છે અને એમાંથી પછી ઉંમર મર્યાદાની બહાર જતા રહ્યા હોય તો પછી આપણે ફોર્મ ભરી શકતા નથી. એટલે વિદ્યાસહાયક ભરતીની જે ઉંમર મર્યાદા છે એ ટેટ 1 માટે લાગુ પડશે. બીજી વાત કે પીટીસીનું ચાલુ વર્ષ હોય, એ ચાહે પહેલું વર્ષ હોય, બીજું વર્ષ હોય, આમ તો આપણે અગાઉ જોયું છે કે એક બે ટેટ લેવાય છે, એની અંદર ચાલુ પીટીસીવાળા ઉમેદવારોને છે એ ટેટ આપવા માટે કહેવામાં આવે છે અથવા તો આપવા દેવામાં આવે છે, ફોર્મ ભરવા દેવામાં આવે છે અને એ વેલિડ પણ માન્ય પણ ગણે છે. હવે મિત્રો વાત કરીએ કે જાહેરનામાની અંદર ચાલુ પીટીસીવાળા ફોર્મ ભરી શકશે, લાસ્ટ યર હોય, લાસ્ટ સેમેસ્ટર હોય, આવી રીતનું ફોર્મ ભરી શકશે એવો કોઈ ઉલ્લેખ નથી. એટલે જાહેરનામાની મુજબ જુઓ તો તમે ચાલુ પીટીસીવાળા છે એ ફોર્મ ભરી શકશે નહીં. હવે ડીએલએડ કોર્સ ચાલુ હોય કે બીજો કોઈ પણ જે જાહેરનામાની અંદર બતાવ્યો છે એ ચાલુ હોય તો જાહેરનામા મુજબ તો જાહેરનામાની અંદર તો કંઈ ઉલ્લેખ જ નથી, એટલે એ લોકો ફોર્મ નહીં ભરી શકે. પરંતુ હા, જ્યારે ફોર્મ ભરો ત્યારે જો ઓપ્શન આવે છે, ડિગ્રી સિલેક્ટ કરવાની આવે છે અને ટકાવારી લખવાની આવે છે, ત્યાં એપિયર પીટીસી અપિયર ચાલુ એવી રીતના ઓપ્શન આપતા હોય છે. જો એ ઓપ્શન અવેલેબલ થાય છે તો પછી તમે ફોર્મ ભરી શકશો. એટલે આપણે 29 તારીખ ફોર્મ ભરવાની સ્ટાર્ટ થાય ત્યારે અને એના માટે રજૂઆત પણ જોઈ છે, એટલે ત્યાં સુધી વેઇટ કરવાનો રહેશે. એટલે હાલ જાહેરનામાના મુજબ ચાલીએ તો ચાલુ પીટીસીવાળા છે એ ફોર્મ નહીં ભરી શકે. અને બીજો પણ ક્વેશ્ચન આવ્યો છે કે બીએડવાળા આની અંદર ફોર્મ ભરી શકશે? તો નહીં, ટેટ 1 બીએડવાળા માટે નથી.
પીટીસી કર્યું હોય, ડીએલએડ કર્યું હોય તો તમે ફોર્મ ભરી શકો છો. અને વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 માટે તમારે આ ક્વોલિફિકેશન માગે છે, એટલે એના માટે તમે એલિજિબલ છો. આશા રાખું છું કે તમારા અગત્યના બે ત્રણ ક્વેશ્ચન્સના જવાબ મળી ગયા હશે. ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો. વિદ્યાસહાયક ભરતી હોય, ટેટ 1 હોય, A to Z video મારી ચેનલ પર મુકાયેલા છે, તો ત્યાંથી તમને પાતળી ભેદરેખાને લગતા પણ વિડીયો મળી રહેશે. તો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.